ભારત દેશના પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહ હવે આપણી વચ્ચે નથી રહ્યા. ભારત સરકાર દ્વારા 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. આજે આપણે વાત કરશું શ્રી મનમોહન સિંહના જીવન વિશે. મનમોહન સિંહનો જન્મ 26 સપ્ટેમ્બર 1932ના રોજ પંજાબના ગાહ ગામમાં થયો હતો. ભારત પાકિસ્તાન વિભાજન પછી ગાહ ગામ હાલના સમયે પાકિસ્તાનમાં સ્થિત છે. ગાહ ગામમાં પોતાનું પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યા પછી મનમોહનસિંહે પોતાનું ગ્રેજ્યુએશન પંજાબની હિન્દુ કોલેજમાં પૂર્ણ કર્યું. ઓક્સફોર્ડ અને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં મનમોહનસિંહે પોતાનો ઉચ્ચતમ અર્થશાસ્ત્ર અભ્યાસ પૂર્ણ કર્યો. ભારત ફર્યા પછી મનમોહનસિંહે આરબીઆઈના ગવર્નર તરીકે પણ ફરજ નિભાવી. ત્યારબાદ વર્ષ 1991માં ભારત દેશ આર્થિક સંકટથી ઝઝૂમતો હતો ત્યારે વિત્ત મંત્રીનું પદ સંભાળી દેશની આર્થિક સ્થિતિ સુધારવામાં મનમોહનસિંહ અને ભારતના સરકાર દ્વારા મહત્વનું યોગદાન રહ્યું. 2004માં પ્રથમવાર મનમોહનસિંહ ભારતના વડાપ્રધાન બન્યા. 2005થી 2006 દરમિયાન મનમોહનસિંહ સરકાર દ્વારા આરટીઆઈ એક્ટ અને મનરેગા જેવી સુવિધાઓ અમલમાં મૂકવામાં આવી, જેનો ઉદ્દેશ કરપ્શન ઓછું કરવા અને ગરીબી લોકો હેઠળ રહેલા લોકોને વધુમાં વધુ રોજગારી આપવા માટેનો હતો. 2008માં મનમોહનસિંહ સરકાર દ્વારા અમેરિકા સાથે સિવિલ ન્યુક્લિયર ડીલ કરવામાં આવી. આ કારણોસર દેશને નવી ટેકનોલોજી સાથે પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળ્યો. 2013માં મનમોહનસિંહ સરકાર દ્વારા સર્વ શિક્ષણ અભિયાન અને ફૂડ સિક્યુરિટી બિલ અમલમાં મૂકવામાં આવ્યું, જેનો ઉદ્દેશ લોકોને અનાજ અને શિક્ષણ જેવી આવશ્યક જરૂરિયાત પૂર્ણ કરવાનો હતો. આ ઉપરાંત દેશના ઘણા બધા વિકાસ કાર્યમાં મનમોહન સિંહનો મહત્વપૂર્ણ ફાળો રહેલો છે.